રાજકોટ મનપાનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. મનપા કમિશનર દ્વારા સ્ટેન્ડિંગ કમિટીને અંદાજપત્ર સોંપાયું. ત્રણ હજાર પાંચસો ને પંચાણું પોઈન્ટ સિત્તેર કરોડનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું. વીસ ફેબ્રુઆરી સુધીમાં સ્ટેન્ડિંગ કમિટી બજેટ મંજૂર કરશે. બાર માર્ચ પૂર્વે બજેટને સ્પેશિયલ બોર્ડ બોલાવી મંજૂરી અપાશે. બીજી બાજુ કોંગ્રેસ દ્વારા વેરામાં વ્યાજ માફી સહિતની માંગ.
બે હજાર છવ્વીસ સત્યાવીસનું ડ્રાફ્ટ અમે બજેટ અંદાજપત્ર સ્ટેન્ડિંગ કમિટીમાં સુપ્રત કર્યો છે. ત્રણ હજાર પાંચસો કરોડની રકમનું અમારું બજેટ એ આ વર્ષે થયું છે. ફોકસ અમારો ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ખાસ કરીને સેચ્યુરેશન ઓફ થ્રી સર્વિસીસ, નળ, ગટર અને રસ્તા, એમાં સેચ્યુરેશનનું અમારું આ વખતનું મેજર ફોકસ છે. અમે એ પણ જણાવીએ આપને કે ગત વર્ષનું અમારા બજેટને અમે ઓલમોસ્ટ નાઇન્ટી પર્સન્ટથી વધારે ક્રોસ કરી રહ્યા છે. એ રીતે અમને આજે એ વાતનો પણ સંતોષ છે કે એક્ઝિક્યુશન ઓફ પચીસ છવ્વીસ પણ અમારું budget twenty five twenty six પણ સારી રીતે થયું છે. આવું જ એક્ઝિક્યુશન એક્ઝિક્યુશન થઈ શકે અને નાગરિકોને ખૂબ સારી પાયાની સુવિધાઓ અને સાથે વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ આપી શકાય. અમારા બે મેઇન ફોકસ જેને હું કહું તો સ્પોર્ટ્સ ઉપર આ વખતે ઘણો ફોકસ છે આ બજેટમાં અને એર ક્વોલિટીના ઇમ્પ્રુવમેન્ટ અને plus timely delivery of projects એ આ બજેટમાં અમે એશ્યોર્ડ વેમાં જવા માંગીએ છીએ. જે સમય નક્કી કર્યો છે એ બજેટમાં એક્ઝિક્યુટ થવો જ જોઈએ, એની માટે પણ આ બજેટનો એડવાન્સ.